Audio Jungle. Audio Jungle.
તળાજા શહેરમાં નગરપાલિકાની હદમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું છે. ખાસ કરીને પંચશીલ વિસ્તારના છેવાડે ગંદકીના ઢગલા જામી જતા ચોમાસામાં પરિસ્થિતિ વધુ ખરાબ બની છે. આસપાસના વિસ્તારમાં માંદગીના ખાટલા જોવા મળ્યા છે, જ્યારે મચ્છરજન્ય રોગો ફેલાવાનો ખતરો પણ ઊભો થયો છે અને ટૂંક સમયમાં રોગચાળો ફાટી નીકળવાની શક્યતા નકારી શકાય તેમ નથી. વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈએ સ્પષ્ટ ઠરાવ કર્યો હતો કે શહેરના ખાલી પ્લોટોમાં જો કોઈ કચરો નાખે તો તેમને નોટિસ ફટકારવી જોઈએ, છતાં નગરપાલિકા કાર્યવાહી કરતી નથી એ બાબત પર પ્રશ્નો ઉઠ્યા છે. ઇરશાદભાઈના સૂચન બાદ વોર્ડ નંબર બેના નગરસેવક ફિરોજભાઈ દસાડિયાને જાણ કરવામાં આવી, જેના પગલે ફિરોજભાઈ દસાડિયા, અલ્તાફભાઈ ચુડેસરા અને અબુભાઈ મલાડાની દેખરેખ હેઠળ નગરપાલિકા મુકાદમ ભૂપતભાઈ અને જેસીબી ઓપરેટરની મદદથી ગંદકી સાફ કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. વિશેષ દ્રશ્ય એ રહ્યું કે ગંદકી સાફ થયા બાદ આસપાસના રહેવાસીઓએ ખુશી વ્યક્ત કરી અને સફાઈ કરાવનાર આગેવાનોને મોઢા મીઠા કરાવ્યા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.
નું નામ?
અશુભાઈ કાશીમભાઈ કલદોઈયા ઉર્ફે ઘેલાભાઈ.
પેલા ભાઈ, શું પ્રશ્ન છે અહીંયા?
આ અમારી માલિકીનો પ્લોટ છે, એમાં કચરો મહેરબાની કરીને કોઈને નાખવો નહીં, નકર અમે પોલીસ કેસ કરશું.
હા, આ કચરો નાખે છે કોણ?
આ પંચર સોસાયટીવાળા માણસો ફરતા.
હમ હમ. આપનું નામ?
ઈસુ.
યશુભાઈ, શું પ્રશ્ન છે?
આ કચરાનો પ્રોબ્લેમ છે બધો.
હા.
અને પંચશીલ સોસાયટી વોર્ડ નંબર ત્રણ, એમાં કચરો કોઈ ભરાવતું નહોતું અત્યારે લગી.
હા હા
અત્યારે કચરો ભરાવી લીધો છે નગર પંચાયતવાળા પાસેથી અને કાર્યકરોને બોલાયા, બધા કચરો ભરાઈ ગયો છે.
હા.
હવે પછી જો કોઈ કચરો નાખવો નહીં ભાઈ, માલિકીની જગ્યા છે.
કોઈને ને કોઈને એને કઈ કોઈને પાણી ન ઢોળવું રોડ ઉપર,
કોઈને પાણી, નળનું પાણી આવે તો આટલું બધું પાણી ઢોળવું નહીં તમારે કોઈ.
હા હા.
બધાને ઘરે ઢોળવું, બહાર અંદર
પછી
આ આ બધી ગંદકીવાળો થાય છે, પબ્લિક માંદું પડે છે અને અમારા વાસે રહેવાતું નથી.
ઢોળવું, ગટરું છે જ તે.
તમે અહીંયા કચરો નાખીને વયા જાઓ હવે, નકર પછી અમારે આગળ કાર્યવાહી કરવી પડશે.
આ કચરો નાખે છે કોણ અહીંયા?
કચરો અહીંયા પંચશીલના બધા પાડોશી છે,
સોસાયટીવાળા.
સોસાયટી આખી નાખે, કચરો નાખે ને પાણી એટલું ઢોળે.
સોસાયટી આખી છે, બરોબર. કચરો કોઈને નાખવો નહીં આમાં.
હવે કચરો નાખશે તમે શું કરશો તો?
તો આમાં આગળ કાર્યવાહી કરશું અમે. નગર પંચાયતમાં અરજી દેવા જવું અને નોટિસ આવશે તો એ પ્રમાણે જે નોટિસનું કાર્યવાહી થાય એ પ્રમાણે અમે કાર્યવાહી કરીશું.